પણ ભગવાનને દેવું હોય, આપણે જોઈએ છે એના કરતાંય સારું, અથવા તો જેવું આપણે જોઈએ, યથા દેહે તથા દેવે, શાસ્ત્રનો નિયમ છે કે જેવું આ દેહને જોઈને એવું આપણે દેવને આપવું પડે છે. અને ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ. કોઈને દાન આપો, દેવ મંદિરમાં મૂકો, ક્યાંય પણ વસ્તુ તમે અર્પણ કરો કોઈને, એ વ્યક્તિને નથી આપતા, એ આપણે આપણા માટે પાછું આપીએ. ભગવાન એનું અનેક ગણું કરીને પાછું આપણને આપે છે. સ્વામી સચ્ચિદાનંદે કહેલું, એક વખત મેં એનો લેખ વાંચેલો, એક લોભિયો માણસ હતો, એટલો બધો લોભિયો, ભગવાનની પૂજા કરતો હતો. તો ભગવાનની પૂજા કરે પણ એ કેવી, ખાલી ભાવથી પૂજા કરે, વસ્તુ કાંઈ ધરવાની નહીં, ખાલી ભાવ કરવાનો એમ કે હું ભગવાનને સ્નાન કરાવું છું, ભગવાનને પંચામૃત અર્પણ કરું છું, કરવાનું કાંઈ નહીં, ખાલી ભાવના કરવાની કે ભગવાનને ફૂલ ચડાવું છું. એમ કરતા કરતા ભગવાનને ફળ અર્પણ કરવાનો વારો આવ્યો તો સ્વામી સચ્ચિદાનંદે કહ્યું કે લોભિયો એટલો હતો કે ઘરની અંદર બગડેલા કેળા હતા ને એનો ભાવ કર્યો કે ભગવાન હું આ કેળા તમને અર્પણ કરું. હવે ભાવ જ કરવો છે, એમાં તો સારો ભાવ રાખો. એમાંય બગડેલા કેળા ઘરમાં પડ્યા હતા ને એવો ભાવ બોલો ભગવાનને ઠાકોરજીને અર્પણ, હદ છે. તો ગુર્જરે જીર્ણ તાંગ. ભક્તિ મહારાણીએ કહ્યું કે હું ગુજરાતમાં આવીને તો ત્યાં હું જીર્ણ બની, ત્યાંથી આગળ વધી યમુનાના કિનારે પહોંચી, યમુનાજીના વાયુનો જ્યાં મને સ્પર્શ થયો તો ભક્તિ મહારાણીએ કહ્યું કે હું ફરી યુવાન બની, હું યુવાન બની, પણ મારા જે બે દીકરા હતા, એકનું નામ જ્ઞાન, એકનું નામ વૈરાગ્ય, બે વૃદ્ધ થયા, બેભાન થઈને જમીન ઉપર સૂઈ ગયા. હું એને જગાવવાની કોશિશ કરું છું પણ એ જાગતા નથી, તમે એને જગાવો ને. દેવર્ષિ નારદે કહ્યું ભક્તિ મહારાણીને, ચિંતા ન કરો, હું દેવર્ષિ નારદ વચન આપું છું, તમારા સંતાનોને જગાવી દઉં. નારદ આવ્યા, બેટા જ્ઞાન વૈરાગ્ય તમે જાગો, હું દેવર્ષિ નારદ તમને જગાવું છું, તમે જાગો. પણ જ્ઞાન અને વૈરાગ્ય જાગે નહીં. વેદ મંત્ર બોલે છે, જ્ઞાન અને વૈરાગ્યના કાનની અંદર વેદના મંત્ર બોલ્યા, વેદ મંત્ર બોલવાથી પડખા ફરીને સૂઈ ગયા, પણ છતાંય જ્ઞાન અને વૈરાગ્ય જાગતા નથી. કરાગ્રેણ વિમર્દનમ, હાથ પકડી નારદ જગાવે, જ્ઞાન જાગો, વૈરાગ્ય જાગો, પણ છતાંય જ્ઞાન અને વૈરાગ્ય ન જાગ્યા, પડખા ફરીને સૂઈ જાય. નારદની ચિંતા વધી છે. ભક્તિ મહારાણીને કહ્યું કે હું વચન આપું છું, તમારા સંતાનોને જગાવીને જ રહીશ. દેવર્ષિ નારદ ત્યાંથી નીકળ્યા છે, બદ્રિકાશ્રમની અંદર આવે છે. સનકાદી ઋષિઓ મળે છે, પણ નારદને ચિંતામાં જોયા. સનકાદી ઋષિઓએ કહ્યું કે નારદ, આટલા બધા ચિંતામાં શું કામે છો? આ ચિંતાનું કારણ શું છે? કોઈ સંસારીના મુખ ઉપર ચિંતા હોય, આવી ચિંતા તમને છે, એનું કારણ? નારદે કહ્યું, યમુનાના કિનારે એક સ્ત્રી મળી, એમનું નામ છે ભક્તિ, એના બે દીકરા છે જ્ઞાન અને વૈરાગ્ય, બેભાન થઈને સૂતા છે, વૃદ્ધ છે, જગાવવાની કોશિશ કરું છું પણ એ જાગતા નથી.
એ મેં ભક્તિ મહારાણીને વચન આપ્યું છે, શું કરવું? અને પેલા સનકાદી ઋષિઓએ ત્યારે કહ્યું કે નારદ, ચિંતા ન કરો, જ્ઞાન અને વૈરાગ્યને જગાવા છે ને તો એના માટે તમે ભાગવતની કથા કરો. દેવર્ષિ નારદે કહ્યું કે પણ હું વેદ મંત્ર બોલ્યો, વેદ મંત્રથી ન જાગી શક્યા તો શું ભાગવતની કથાથી જાગશે? તો કે હા, ભાગવતની કથા જે કાર્ય વેદ મંત્ર ન કરે, કારણ કે ભાગવતની કથા છે ને એ બધા વેદનો સાર છે, બધા પુરાણનો સાર છે, ચોક્કસ એનાથી જ્ઞાન અને વૈરાગ્ય જાગશે. અને આ જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા એટલે આપણને આમ કથામાં ચિત્ર આપણને એવું દેખાય કે એક સ્ત્રી ઊભી હોય ને બે પુરુષ આમ સૂતા હશે જમીન ઉપર ને એવી કોઈ વાત નથી. પણ એ વખતે એ સમયની અંદર મનુષ્યના શરીરની અંદર ભગવાન પ્રત્યેનું જ્ઞાન અને ભગવાન પ્રત્યેનો વૈરાગ્ય માણસના શરીરમાં જે હોય ને એ બધો સૂઈ ગયો હતો. એટલે કે ભગવાન પ્રત્યેનું કોઈને જ્ઞાન નહોતું, વૈરાગ્ય ભક્તિ હતી, માત્ર ખાલી ભક્તિ કરે પણ જ્ઞાન અને વૈરાગ્ય નહોતું. એને જગાવવાની વાત છે. તો વેદ મંત્ર બોલે તો શું જ્ઞાન અને વૈરાગ્ય જાગે? હું અહીંયા બેઠા બેઠા હમણાં વેદ મંત્ર બોલું, અદિતિ દ્યૌરદિતિરંતરિક્ષમ અદિતિ માતા સપિતા સપુત્ર વિશ્વે દેવાઃ અદિતિ પંચજનામ અદિતિર્જાતમ અદિતિર્જનિત્વમ મહ. આ વેદ મંત્ર નારદજી આવું બોલેલા. અહીં બેઠા બેઠા હું સાત દિવસ આમ બોલું, અહીં કેટલી સંખ્યા રહી? આ જેટલા માંડવા ભરાણા છે, ધીમે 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 હમણાં વિકેટ મંડે પડે. બાબા મહારાજ ક્યાંકથી રઘુભાઈ મહારાજ ગોતી આવ્યા છે, પણ હવે કંઈક મંત્ર બોલે પણ હવે કઈ સમજાતું નથી. કાલથી જ કથામાં લગભગ કોઈ આવે નહીં. શું કામે? તો કે આપણને સાંભળીએ છીએ પણ સમજાય નહીં, અને એ ન સમજાય એટલે માં ભગવાન પ્રત્યેનું આપણું જ્ઞાન અને વૈરાગ્ય જાગી શકે નહીં. થોડીક વાર ભાવ જાગે, ભગવાનની પૂજા કરતા હોય ને ત્યારે વેદ મંત્રમાં ભાવ જાગે, પણ સમજી ન શકાય, જ્ઞાન વૈરાગ્ય ન જાગે. પણ એને સમજવા માટે આપણી ભાષા જે જરૂરી હોય ને એમાં સમજવું પડે. તો આ ભાગવત છે એ વેદનો સાર છે, અને કથા સાંભળો એટલે આપણી અંદર રહેલું જ્ઞાન અને વૈરાગ્ય એ જાગે છે.